નસવાડી તાલુકાના ઘેસવાડી ગામે હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં જનજાગૃતિ માટે મહાસભા યોજાઈ. આ વિરોધમાં ધોધમાર વરસાદમાં પણ ઉભા રહીને કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. જિગ્નેશ મેવાણી અને અનંત પટેલ ભાજપ સરકારને આડે હાથ લીધી હતી. નર્મદા કાંઠે હાઇડ્રોલિક પાવર પ્રોજેક્ટ વિરુદ્ધ ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. નસવાડીના દેસવાડી ગામે વિશાળ જનસભા યોજાઈ. નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના ડુંગર વિસ્તારોમાં પ્રસ્તાવિત હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સામે સ્થાનિકોમાં ઉગ્ર વિરોધ તેજ બન્યો છે. દેસવાડી ગામે આજે વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં સ્થાનિક આદિવાસી રહેવાસીઓ, સમાજના આગેવાનો તથા વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા હતા.
માં જે 4000 કરોડ નો જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિના આમંત્રણને માન આપીને તમામ કોંગ્રેસના આગેવાનો દ્વારા અમે જનજાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આવનારા દિવસમાં કોઈ પણ સર્વેનો કાર્યક્રમ થશે, અમે સંઘર્ષ સમિતિની સાથે રહીશું અને આનો ઘોર વિરોધ કરીશું. અમે જીવ આપશું, પરંતુ એક પણ ઈંચ જમીન આપવાના નથી.
આગળની રણનીતિ શું હશે? હાઇડ્રો પ્રોજેક્ટ સરકાર બનાવવા માંગે છે, તમે વિરોધ કરો.
આગળ અમારી ટીમ બનાવીને જેટલા પણ ગામોમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવવાનો છે તે ગામોમાં અમે યાત્રા કરીશું, તે ગામોના લોકોને મળીશું, તે ગામોના લોકોને જાગતા કરીશું અને સરકારના વિરોધમાં આંદોલન જલદ કરીશું.
કેટલાનો પ્રોજેક્ટ છે? કેટલા ગામો ઉજળે છે?
4000 કરોડનો પ્રોજેક્ટ છે, 18 જેટલા ગામો વિસ્થાપિત થાય છે અને એની સાથેના ગામો પણ વિસ્થાપન થાય એવું છે અને લગભગ 25,000 જેટલા લોકોની રોજીરોટી જમીન સાથે મૂળમાંથી ઉખડી જાય એવું છે.
અને Chhotaudepur ના નસવાડીના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં 18 ગામના 25,000 લોકોને ઉજાડવાના અને આ 1,25,000 લોકોને ઉજાડીને ક્યાં વસાવવાના, ક્યાં મકાન આપવાના, કેવું મકાન આપવાના, શું વૈકલ્પિક વ્યવસ્થા, એ લોકો ક્યાં રહેશે, એમના જળ, જમીન, જંગલ, ભાષા, સંસ્કૃતિનું શું? આનો કોઈ જવાબ નહીં. આવી નાગાઈ, આવી ગાંડાઈ, આવી લાંચગીરી આરએસએસ અને ગુજરાત ભાજપની અમે ગુજરાતના નાગરિકો, દલિત, આદિવાસી, ઓબીસી અને કોંગ્રેસ પરિવાર ચલાવવાના નથી. નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલે જે સત્તાનો દંડો વાપરવો હોય વાપરી લે, અને અમારી છાતી અને પીઠ તૈયાર રાખી છે. જેલ જવાની નોબત આવશે તો બધા લડી લઈશું ને જેલ જઈશું, બાકી કોર્પોરેટ કંપનીઓને અમારા જળ, જમીન, જંગલ અને સંસાધન લૂંટવા નહીં દઈએ. આવતીકાલે નરેન્દ્રભાઈ અમદાવાદ આવે છે, એમને પણ કહેવા માંગીએ છીએ કે બીજી કોઈ ફાંકા ફોજદારી કરવાના બદલે આ બંને પ્રોજેક્ટ નહીં થાય એવી સત્તાવાર જાહેરાત કરે. પહેલગામના આતંકવાદી હુમલાને અંજામ આપનારા 4 આતંકવાદી કેમ નથી પકડાતા એનો જવાબ આપે. જવાબ આપે કે કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓના કારણે જે નર્મદાબેન પ્રજાપતિએ આત્મવિલોપન કર્યું, એમના હત્યારા કાતિલ અધિકારીઓની ધરપકડ ક્યારે?
ડામર રસ્તા નરેન્દ્રભાઈની નિયત જેવા હતા, અત્યંત ગંદા, અત્યંત ખરાબ અને એમાં 1 ટકાનો ભલીવાર નહીં. સુરતમાં, બરોડામાં, રાજકોટમાં, અમદાવાદમાં જ્યારે રોડ રસ્તાના ઠેકાણા ન હોય તો છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારમાં માનનીય નરેન્દ્રભાઈનો ભૂપેન્દ્રભાઈ કેવો વિકાસ કર્યો છે એ તમે હું બધા જાણીએ છીએ. હું આશા રાખું છું કે હવે ભૂપેન્દ્રભાઈ પોતે માર્ગ અને મકાન મંત્રી છે, એ પોતે ગુજરાતના મુખ્યમંત્રી છે, થોડુંક એમની અંદર સંવેદના સાચી પેદા થાય તો છોટાઉદેપુરનો એકાદ વખત આંટો મારે અને રોડ રસ્તાની પરિસ્થિતિ સુધારે.
Alkesh Tadvi, Divyang News, Naswadi, Chhotaudepur.